નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ નગર તેમજ તાલુકામાં વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરતા કરજણ ધારાસભ્ય. ગુજરાત સરકારની વિવિધ યોજનાઓની ગ્રાન્ટમાંથી વિકાસના કામોનું આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. જેમાં તાલુકાના છછવા ગામે સત્તર લાખના ખર્ચે નવીન બનનાર પંચાયત ભવનના કામ, બીજું કરજણ ડભોઈને જોડતા દસ કિલોમીટરના કાયાવરોહણ સુધીનો રોડ અંદાજિત બાર કરોડના ખર્ચે રીસર્ફેસિંગની અને મજબૂતીકરણનું કામ અને કરજણ નગરના ચાર કિલોમીટરનો રિંગ રોડ અંદાજિત ચાર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચનું કામ અને કરજણ આમોદ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ સાથે તેર કિલોમીટરનું અંદાજિત બાર કરોડના ખર્ચે રીસર્ફેસિંગ અને મજબૂતીકરણના વિવિધ કામોનું ખાતમુહૂર્ત યોજાયું હતું. Reporter Anas Patala, B N News Gujarati, Karjan.
આજ રોજ કરજણથી કારવણ ગામ વચ્ચે રોડનું રીસર્ફેસિંગ અને મજબૂતીકરણનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે, જેનો રસ્તો ત્રણથી ત્રણ જીરો ત્રણ ત્રણસોથી તેર બસો સાઠ, મતલબ કે દસ કિલોમીટર જેટલું કામ થનાર, બાર કરોડમાં કામ થનાર છે અને જેનું કામ આજથી ચાલુ થશે, કરવામાં આવશે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.